જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તો આજે આપણી બે ગાયો આવી છે, જે આપણે દવાઓ કરી હતી એ તમે જોઈ શકો છો. લગભગ આની વાટ હતી ઘણા દિવસથી, 25 દિવસ થઈ ગયા છે, આજ આવી છે. અને જોઈએ હવે ગજરાત થાય તો ભલે, બાકી સાંજે આપણે બીજદાન મૂકશું એને. બે આવી છે, આમ તો જો કે ત્રણ છે, પણ આ તો આપણે દૂધણી છે, જે આપણે દોવા હતા, દોવાનું ચાલુ છે, એ પણ આવી. એના સિવાય આપણે જે દવાઓ કરીએ છે એ જોઈ શકો તમે, આ બે આવી છે. એમાંથી જોઈએ હવે એકાદી થાય તો ભલે, બાકી સાંજે બે એને બીજદાન આપણે કરશું. અને અત્યારે કેટલી ગાયો થઈ એ આપણે ચોપડામાં જોઈશું, તમને બતાવશું. પાછળ આપણે પણ આંટો મારશું, ઘણા દિવસ થઈ ગયા છે વિડીયો મૂક્યા ને પાછળનો. બાકી દૂધણી ગાયો જુઓ તમે, અંદર ખોળમાં છે. એટલે હમણાં સાંજે ટ્રાય મારશું, જો થઈ જાય તો ભલે, બાકી બીજદાન આપણે સાંજે કરશું. અને દૂધણી ગાયો અંદર છે આપણી રૂપલ જો અંદર ખોળ ખાય છે. જોઈ શકો તમે ઢેલ. જોઈએ સાંજે થાય છે કે પછી શું થાય છે. એક આ આપણે દવા જે ચાલુ હતી એ જોઈ શકો, અને કુંડી સામે ઊભી. જોઈએ આગળ શું થાય, બાકી બીજદાન તો મૂકવું જ પડશે. તો જોવા તો આપણે પાછળના વાડે આવી ગયા હા ગાયું દોઈને, અને તમે જોઈ શકો છો ઘણા ટાઈમ પછી આપણે આ ગાયોનો વિડીયો આવશે. એમાંથી તમને જણાવી દઉં કે આને પણ આપણે બીજદાન કરી નાખ્યું છે. 59 નંબરની ગાય જુઓ તમે, અને એની જુઓ કાચ ખાલી ખાડા ટાઈપ છે. આને પણ બીજદાન કરી નાખ્યું છે. પછી આ પવનની વળકી હવે ટૂંક સમયમાં ગરમીમાં આવશે, અને બને ત્યાં સુધી આપણે ખૂંટથી ફેળવી છે ગુજરાતથી જો ફળે તો, કારણ કે બચ્ચું પણ સારું આવે. જુઓ તમે, ટૂંક સમયમાં હવે ગરમીમાં આવી જશે. એની માં પણ હવે ગરમીમાં આવશે એટલે આપણે ડાયરેક્ટ ફેળવવાની છે, કાં બીજદાન કરશું, પણ આને આપણે ખૂંટથી ભેળવી છે ગમે એ મહેનત કરીને. અને કાલે આપણે જોઈએ તો તમને દેખાય આ ભૂરી મોટી ગુજરાતથી થઈ ગઈ છે. પરમ દિવસ ભૂરી પણ થઈ ગઈ છે આપણા ગુજરાતથી. ઘણી બધી ગાયો થઈ ગઈ છે. આને પણ આપણે દવા છોડાવી છે, લગભગ અઠવાડિયું થયું દવા છોડાવી દીધી છે આને પણ. અને એનું બધું ચાલુ છે કામકાજ, પાવડરને ટીકડીઓ દેવાનું. અને જે આ ગોવિંદની ઓળખી છે એ પણ હવે 2 દિવસમાં લગભગ આવી જવી જોઈએ, આવી જશે. અને તિલકની ઓળખી જુઓ તમે, આપણી ગૌરી એ પણ આવશે એટલે આપણે આને પણ ડોઝ મૂકવાનો છે, કારણ કે ખૂંટથી નહીં થઈ શકે, ડોઝ મૂકવો પડશે, ખૂંટથી નહીં થઈ, એટલે આપણે આને પણ ડોઝ મૂકી દઈશું ગૌરી. અને જે આપણે બંસીની માં તમે જોઈ શકો છો, એ પણ ગરમીમાં આવશે અને આપણે એને પણ પહેલી વાર આપણે દવા છોડવી પડશે. કોથળી જે છે એની સાફ કરવી પડશે અને મીટર પિક્ચર પાવડર ને એવું બધું ટીકડીઓ દેવી પડશે. એ પણ જોઈ શકો તમે. અને જે આ ઢેલ છે આપણે, આ પણ આવે એટલે આપણે ડાયરેક્ટ ફેળવી જ દેવાની છે. જુઓ તમે, ઘણી બધી ગાયોને આપણે ફેળવી દીધી છે. આ ભૂરી પણ આપણે તમે વિડીયોમાં દેખાડી જ દીધું હતું કે ગુજરાતથી થઈ ગઈ. જોઈએ હવે કેટલું સક્સેસ જાય છે. મહેનત ચાલુ રહેશે આપણી. ગંગાને પણ ડોઝ મૂકી દીધો છે, ગંગાને પણ ડોઝ મૂકી દીધો છે. આને આપણે લગભગ અઠવાડિયા પહેલાં દવા છોડી કુંડીને.
હવે જોઈએ, ચોપડો આપણા પાસે છે, જોઈ લઈએ. હે તો તમને દેખાડી દઈએ. તો આપણે આ બિદ્દાનની યાદી છે અને ખૂંટથી આપણે ગુજરાતથી થઈ એવી. તો તમે જોઈ શકો છો કેટલી ગાયો થઈ. 1, 2, 3, 4, 5, 6, 7, 8 ગાયો થઈ છે. અને આજે 2 ગાયો આવી છે. એમાંથી જો ખૂંટથી થાય તો ભલે, બાકી બીજદાન કરી નાખશું. અને ગુજરાતથી આપણે કેટલી થઈ છે? 1, 2, 3, 4 ગાયો આપણે ગુજરાતથી થઈ છે. અને કુલ ગાયો 8 છે. એમાંથી જોશું હવે આપણે કેટલી સક્સેસ જાય છે. પછી આગળ કામ આપણું વધારશું. કામ તો જો કે ચાલુ જ છે. પછી આપણે જે મોટી ગાયોને અમુક દવા નથી કરી, કારણ કે આવી છે. જો આ કેટલું સક્સેસ જાય છે એ પ્રમાણે આપણે એમને પણ દવા કરશું. આ પણ હવે 2 દિવસમાં આવી જશે. આને પણ આપણે ખૂંટથીને જ ફેળવવાની છે. જો ગુજરાતથી ફળી જાય તો કામ થઈ જાય, સમજ્યા? બાકી તો બધી ગાયો નીર ખાય છે. અને આજે આપણે 2 ગાયો ગરમીમાં આવી, આપણે ત્યાં હે તમને બતાવી હતી. તો હવે જોઈએ કેટલી ગાયો થાય છે સક્સેસ. બાકી અત્યારે આ આવી છે. કાલે આને પણ દવા આપણે છોડાવી દઈશું કોથળીને. આને પણ છોડાવી દીધી છે, કુંડીને બીજદાન કરી દીધું છે. હવે જોઈએ શું થાય છે. બાકી ઓલી તમને ઘણા ટાઈમથી કહેતો હતો પવનની વળકી, એને પણ તમને કદાચ કીધું હોય કે ન કીધું હોય, એને પણ દવા આપણે છોડાવી દીધી છે. એટલે કમ્પ્લીટ કામ છે. અને આ પણ હવે કાલ પરમ દિવસ 2 દિવસમાં આવી જશે. જે આપણે ગોવિંદની વળકી છે, તેની હાઈટ લંબાઈ તમે જોઈ શકો છો. રૂપ, કાન, સિંગ, માથું કેવી છે કોમેન્ટ કરીને જણાવજો.
તો આને કોમેન્ટ કરી દેજો તમે. તો મિત્રો, 7 વાગ્યા છે અત્યારે અને આપણી એન્જલ જો વિયાણી થોડા દી પહેલાં, 2 દી પહેલાં, જોઈ શકો તમે. રાગણ પણ 2 દિવસ પહેલાં જ વિયાણી છે. બ્લોક નાખ્યો તો બેયનો. ગાયું મસ્ત મજાની બેઠી છે. ગુજરાત ઉપડ્યો જુઓ તમે. અને આ વળકી પણ હવે થોડા ટાઈમમાં વીઆઈ જશે. જાનકી થોડીક નરમ થઈ ગઈ છે. અને બાકી તો ગાયું જુઓ, રાગણ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે, કમ્પ્લીટ દોવા દે છે. પહેલી વાર વિયાણી છે, પહેલું વેતર. હજી થોડીક કાચી છે પણ વિયાઈ ગઈ છે. અને બધી ગાયું જોવો તમે. બાકી તો બધું કમ્પ્લીટ છે. અત્યારે બીજદાન આપણે કર્યું નથી, સવારે એ બે ગાયોના બીજદાન કરી નાખશું. બે ઢેલું જુઓ તમે, એક ઊભી છે અને એક બેઠી છે, તમે જુઓ. બાકી બધી ગાયો કમ્પ્લીટ ઓકે. અને સવારે તમને બતાવશું, બે ગાયોના બીજદાન કરશું. અને ગૌરી તમે જુઓ ખૂણામાં ઊભી છે. હવે આજ વ્યાય કે કાલ વ્યાય, વ્યાય છે, શું લઈ આવે એ વિડીયોમાં બ્લોગ આવશે એટલે તમને બતાવશું. બાકી હવે જાજો ટાઈમ નહીં કાઢે, કાં પછી આજ રાતે કાં કાલે મૂળ વીઆઈ જવી પડે, વીઆઈ જશે. તો મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય ગૌ માતા, જય દ્વારકાધીશ બધા મિત્રોને.